સત્કલ વિદ્યા મંદિર સારસા Paramguru Pathshala સંકુલમાં હું વાળંદ ડિમ્પલ આજના વિડીયોમાં આપ સૌ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2માં કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર 4 માઉસનો ઉપયોગમાં જોઈશું. માઉસ પકડવું, માઉસ પોઈન્ટર, માઉસ સરકાવવું, ક્લિક કરવું, ડ્રેગ કરવું વગેરેની સમજૂતી આપણે મેળવીશું અને સ્વાધ્યાયની સમજૂતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો પાઠ નંબર 4નું નામ છે માઉસનો ઉપયોગ. હવે આપણે માઉસનો ઉપયોગ કેવી રીતે થાય એ આપણે આ પાઠમાં જોવાનું છે. પહેલું છે માઉસ પકડવું. હવે માઉસ કેવી રીતે પકડવું અને માઉસ કેવું દેખાય છે આપણે સ્ક્રીન પર તમને દેખાય છે. આ શું છે? આપણું માઉસ છે. માઉસ પર બે કે ત્રણ બટન હોય છે, તેને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. માઉસ સ્થાન પર રાખવામાં આવે છે, માઉસ પેડ પર રાખીને આપણે સરકાવવામાં આવે છે. માઉસ પર બે બટન હોય છે, એક તો રાઈટ બટન એટલે કે જમણું બટન અને એક લેફ્ટ એટલે કે ડાબું બટન. એટલે કહી શકાય કે માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. માઉસને કેવી રીતે પકડવું? તો તમારી જમણી હથેળી પર માઉસ મૂકો. તમારી પહેલી આંગળી માઉસના ડાબા બટન પર મૂકો, બીજી આંગળી માઉસના જમણા બટન પર મૂકો, બાકીની બે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે માઉસને બંને બાજુથી પકડો. તમે સ્ક્રીન પર જોવો છો, આપણે પહેલી આંગળી અને બીજી આંગળી આપણે મૂકી અને બાકીના જે બે આંગળીઓ વધી અને અંગૂઠા શું કર્યું? આપણે માઉસને આપણે પકડ્યું. તમે સ્ક્રીન પર જુઓ, તમારે બસ એવી જ રીતે માઉસ પકડવાનું છે. જો તમે કમ્પ્લીટ માઉસ પકડશો તો તમે માઉસનો ઉપયોગ કરી શકશો, નકર આપણે જો ક્લિક કરવું હશે તો ક્લિક થશે નહીં. આગળ જોઈએ માઉસ પોઈન્ટર. સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે આપણે શું કહે છે? માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ આપણે માઉસનો ઉપયોગ થાય છે. માઉસ પેડ પર માઉસ સરકાવો. સ્ક્રીન પર તમે એક નાનકડું તીરને જોવા મળશે. હવે આપણે કોમ્પ્યુટરમાં આપણે કઈ જગ્યાએ છે જો આપણે એ જોવું હોય તો આપણે જે માઉસ પોઈન્ટર છે એના મદદથી આપણે જોઈ શકીએ છીએ કે હું સ્ક્રીન પર કઈ જગ્યાએ છું. અને જો આપણે સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો પણ આપણે આ માઉસ પોઈન્ટરનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે માઉસ પર જેમ પણ માઉસ સરકાવીશું એમ એનો એરો હશે એ પણ આપણને સ્ક્રીન પર ખસતો દેખાશે. તમે જોઈ શકો છો, આ શું છે? આપણો માઉસ પોઈન્ટર. શું છે? આપણો માઉસ પોઈન્ટર. આપણે એને જેમ આપણે માઉસ પર સરકાવીશું એમ એ જે એરો હશે એ પણ આપણને ખસતો દેખાશે. આ એરોને માઉસ પોઈન્ટર કહે છે. આ એરોને શું કહે છે? આપણે માઉસ પોઈન્ટર કહીએ છીએ. હવે આ એરો કઈ છે? અત્યારે વચ્ચે છે.
હવે જુઓ, માઉસ સરકાવવો. હવે કેવી રીતે માઉસ સરકાવીએ? તો પહેલું જોઈએ, માઉસ પેડ ઉપર માઉસને ઉપર તરફ સરકાવો તો સ્ક્રીન પર માઉસ પોઈન્ટર પણ ઉપર તરફ જશે. પહેલાં આપણો એરો કયા આગળ હતો? વચ્ચે હતો. હવે આપણે શું કર્યું? આપણે જે માઉસ પેડ હતું એને આપણે ઉપર તરફ લઈ ગયા તો એનો એરો હશે એ પણ આપણને ઉપર તરફ દેખાય છે. અત્યારે આપણો એરો કયા આગળ છે? ઉપર તરફ છે. એટલે આપણે માઉસ પેડ પર જો માઉસ ઉપર તરફ લઈ જઈશું તો એરો પણ ઉપરની તરફ જશે. અત્યારે આપણે એરો કયા આગળ છે? ઉપર છે. હવે આગળ જોઈએ, માઉસને નીચે તરફ સરકાવો. સ્ક્રીન પર માઉસ પોઈન્ટર પણ નીચે તરફ જશે. પહેલાં આપણો એરો કયા આગળ હતો? ઉપર હતો. પછી આપણે શું કર્યું? માઉસ પેડ પર માઉસ સરકાયું તો માઉસનો પોઈન્ટર છે એ સ્ક્રીન પર આપણને ક્યાં દેખાય છે? નીચે તરફ દેખાય છે. પહેલાં ઉપર હતો, હવે કયા આગળ આવી ગયો? નીચે આવી ગયો. અત્યારે આપણો એરો કયા આગળ છે? નીચેની તરફ છે. આગળ જોઈએ, માઉસને જમણી તરફ સરકાવો. સ્ક્રીન પર માઉસ પોઈન્ટર પણ જમણી તરફ જશે. પહેલાં આપણો એરો કયા આગળ હતો? નીચે હતો. પછી શું કર્યું આપણે? માઉસ પેડ પર માઉસ સરકાયું તો આપણો એરો આપણે શું કર્યું? આપણે જમણી તરફ સરકાયું તો સ્ક્રીન પર જે માઉસ પોઈન્ટર છે એ પણ આપણને જમણી તરફ ખસતો દેખાશે. અત્યારે આપણો એરો કયા આગળ છે? જમણી તરફ છે. આગળ જોઈએ, માઉસને ડાબી તરફ સરકાવો. સ્ક્રીન પર માઉસ પોઈન્ટર પણ ડાબી તરફ જશે. આપણે આપણા માઉસ પેડ પર રાખીને માઉસ સરકાવીશું તો આપણો એરો હશે ડાબી તરફ સરકાવીશું તો આપણો એરો પહેલાં કયા આગળ હતો? જમણી તરફ હતો. અત્યારે કયા આગળ આવી ગયો? ડાબી તરફ આવી ગયો. જો એટલું કેવું હોય, ટૂંકમાં કેવું હોય તો આપણે જેમ એરો જો ઉપર લઈ જઈશું તો ઉપર જશે, લઈ જઈશું નીચે તો નીચે આવશે, લઈ જઈશું જમણી તરફ તો જમણી તરફ જશે અને લઈ જઈશું ડાબી તરફ તો આપણો માઉસનો જે એરો હશે એ પણ આપણને ડાબી તરફ જોવા મળશે. હવે ક્લિક કરવું અને ક્લિકિંગ. ક્લિક કરવું કોને કહેવાય? પહેલું જોઈએ, માઉસ બે કે ત્રણ બટન હોય છે. માઉસને યોગ્ય રીતે પકડો. માઉસના ડાબા બટન પર તમારે શું કરવાનું છે? પહેલી આંગળી મૂકવાની છે. પછી શું કરવાનું છે? માઉસનું ડાબો બટન દબાવીને તરત છોડી દેવાનું છે. આ ક્રિયાને શું કહીએ આપણે? ક્લિક કરવું કે ક્લિકિંગ કરવું કહે છે. આપણે માઉસનું જે ડાબું બટન હોય, લેફ્ટ બટન, એના પર ક્લિક કરીશું અને આપણે શું કરવાનું? તરત છોડી દેવાનું છે. એને શું કહે છે? આપણે ક્લિક કરવું કહે છે. સ્ક્રીન પર કોઈ વસ્તુને પસંદ કરવા માટે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. આપણે સ્ક્રીન પર કોઈ વસ્તુને સિલેક્ટ કરવી હોય, પસંદ કરવી હોય તો આપણે આજે ક્લિક કરવું છે, આપણે એનો ઉપયોગ કરવાનો છે. ડબલ ક્લિક કરવું એટલે માઉસના ડાબા બટનને બે વાર ઝડપથી દબાવીને છોડી દેવું.
તેને શું કહે છે આપણે? ડબલ ક્લિક કરવું કહે છે. માઉસના બટનને બે વાર શું કરવાનું? ઝડપથી દબાવીને છોડી દેવાની ક્રિયાને શું કહીએ છીએ આપણે? ડબલ ક્લિક કહીએ છીએ. ડબલ ક્લિકનો ઉપયોગ ક્યારે કરીએ આપણે? કોઈ પણ પ્રોગ્રામ આપણે ઓપન કરવો હોય, ખોલવો હોય, તો આપણે ડબલ ક્લિક કરીને એ પ્રોગ્રામ છે એ આપણે ઓપન કરી શકીએ છીએ. આગળ છે ડ્રેગ કરવું. માઉસને યોગ્ય રીતે પકડો. તમારી પહેલી આંગળી માઉસના ડાબા બટન પર છે. માઉસનું ડાબું બટન દબાવી તમારી આંગળી ઉચક્યા વિના માઉસ પેડ પર સરકાવો. માઉસ પોઇન્ટરને સ્ક્રીન પર ચોક્કસ જગ્યા સુધી ખસેડો. ત્યારબાદ દબાવેલું માઉસ બટન છોડી દો. આ ક્રિયાને શું કહે છે? ડ્રેગ કરવું અથવા ડ્રેગિંગ કરવું કહે છે. આપણે માઉસનું ડાબું બટન હોય એ દબાવવાનું છે, પણ એને છોડવાનું નથી. પછી આ શું કરવાનું છે? આપણે માઉસ પેડ પર એને સરકાવવાનું છે અને આપણે માઉસ પોઇન્ટરને સ્ક્રીન પર જે પણ જગ્યાએ લઈ જવું હોય એ જગ્યા સુધી આપણે ખસેડવાનું છે. ત્યારબાદ એ બટનને છોડવાનું છે. આ ક્રિયાને શું કહે છે? ડ્રેગ કરવું કે ડ્રેગિંગ કરવું કહે છે. ચિત્રકામ તથા રંગકામ માટે પેઇન્ટમાં ડ્રેગિંગનો ઉપયોગ થાય છે. આપણે પેઇન્ટમાં કોઈ પણ આકાર લેવો હોય તો આપણે ડાયરેક્ટ એ આકારને લેવાનું છે અને ડ્રેગ કરીને આપણે ડ્રોઈંગ એરિયામાં મૂકીશું તો એને શું કહે છે? ડ્રેગિંગ કરવું કહે છે. એટલે કે ચિત્રકામ અને રંગકામ માટે આપણે આ ડ્રેગિંગનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણો પાઠ નંબર 4 છે એ પૂરો થાય છે. હવે આપણે એનો સ્વાધ્યાય જોઈ લઈશું. સ્વાધ્યાયમાં પહેલો નંબર છે ખાલી જગ્યા પૂરો. નંબર 1, ખાલી જગ્યા પર 2 કે 3 બટન હોય છે. ઓપ્શન છે માઉસ કે કીબોર્ડ. તો જવાબમાં શું આવશે? માઉસ. નંબર 2, માઉસને ખાલી જગ્યા પર રાખવામાં આવે છે. ઓપ્શન છે મોનિટર કે માઉસ પેડ. તો જવાબમાં શું આવશે? Mouse pad. Number 3, monitor પરના એરોને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે માઉસ પેડ કે માઉસ પોઇન્ટર. તો જવાબમાં શું આવે? Mouse pointer. Number 4, માઉસના બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને શું કહે છે? ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે કિક કરવું કે ક્લિક કરવું. જવાબમાં આવશે ક્લિક કરવું. નંબર 5, જ્યારે તમે માઉસ પેડ પર માઉસને ઉપર તરફ સરકાવશો ત્યારે સ્ક્રીન પર એરો પણ ખાલી જગ્યા તરફ ખસશે. જવાબ છે ઉપર, સોરી, ઓપ્શન છે ઉપર કે નીચે. જવાબમાં આવશે ઉપર. નંબર 6, માઉસના બટનને ઝડપથી બે વાર દબાવવાની છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે ક્લિક કરવું કે ડબલ ક્લિક કરવું. જવાબમાં આવશે ડબલ ક્લિક કરવું. ફરીથી આપણે 1થી 6ના જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર 1, જવાબ છે માઉસ. ખાલી જગ્યા નંબર 2, જવાબ છે માઉસ પેડ. ખાલી જગ્યા નંબર 3, જવાબ છે માઉસ પોઇન્ટર. ખાલી જગ્યા નંબર 4, જવાબ છે ક્લિક કરવું. ખાલી જગ્યા નંબર 5, જવાબ છે ઉપર. ખાલી જગ્યા નંબર 6, જવાબ છે ડબલ ક્લિક કરવું. અહીંયા આપણા પાઠ નંબર 4નું સ્વાધ્યાય પણ પૂરું થાય છે. તમારે શું કરવાનું છે બાળકો? તમે તમારી કોમ્પ્યુટરની ચોપડી છે અને નોટ છે એ બંનેમાં તમારે આ 6 ખાલી જગ્યાનો સ્વાધ્યાય લખવાનો છે. ખાલી જગ્યા આખી લખવાની છે, એનો જવાબ લખવાનો છે, કૌંસ લખવાની જરૂર નથી. કોઈએ પણ ડાયરેક્ટ જવાબ લખવો નહીં. ખાલી જગ્યા આખી લખવાની છે અને એનો જવાબ પૂરવાનો છે અને આ જે કૌંસ છે એ લખવાની જરૂર નથી. આ તમારું હોમવર્ક છે કે તમારે સ્વાધ્યાય કોમ્પ્યુટરની ચોપડીમાં અને નોટમાં લખવાનું રહેશે. Thank you.